જાવ તો હારું.
હા
ત્યાં હજી તો એમ બટા ઘડીક વરા જીવી જાવ ને પછી વહી જવાની ગણતરી છે.
હા,
આપણે જાજુ જીવીને શું કરવું?
બરોબર. ના ના, એમ તો હજી હાથે જ વહી જાય.
હાથે વહી જઈશ ને તો પ્રાર્થના તો કરીએ ભગવાનને, જો રાખે તો.
હા હા હા, અહીંયા જરૂર એવી એ છે.
અહીંયા છે ને તો અહીંયા વધારે નથી.
હા હા, ના રે ના.
મને એમ કે થોડાક વરા રહું તો લાજ વાળા ખૂટી રે,
હા,
હા, એ તો ખૂટી રહે છે હળવા હળવા.
હળવા હળવા ખૂટી રહેશે ને.
હા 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 હા,
તમારે ખૂટાડવા જ છે ને.
ગણતરી થી જ છે, પણ આપણે બધા મોઢે ન કહેવાય ને.
ન કહેવાય.
હા, આબરૂ જાય ને, આબરૂ
હા હા,
હા, મારે નગર દાડો હોય ને 15 લાખ મહાન ખૂટે.
જાય.
અરે અરે અરે,
તો હા, ઓછા ખોરાક ઓછો.
હા, હવે પેલા જેવો ખોરાક નથી રહ્યો બટા.
નથી.
હવે હાલો, વાતો નહીં ખૂટે, હું આંકા ઊભી રહી જાઉં, થાકી રહી હવે.
સાચી વાત તમારી. હા હા, રહી જાઓ. હા હા, ગટપણ રહ્યું ને,
હા, ગઢ માતર કઈ કહેવાય જ નહીં.
કહેવાય જ નહીં કઈ.
હજર ત્યાં હતર લાડવા જોઈ.
હા,
આ એમ જોવાની કેટલા 18 ખાઈ જાય
ના ના, એમ તો તરીકે જ જાતું હોય છે.
તો પૂરું ને એને
એમ તો જો હાઈટ કેવા લોણ તો.
તો એમ તો આબુ છે, બે હાથે લાજ કાઢે.
હા હા, બાકી તો હે.
આ ઓલા એ ઓલા ના આવતું મારા મલકની મેના રાણી, આ ઈ નહીં હોય ને.
હા હા, એ ખબર હજી એમણે રાખ્યા હોય છે
હે હે લે આઈ.
હા,
બટા હવે એ બધું મૂકી દીધું.
હવે એ બધું મૂકી દીધું ખીચીએ.
હા, ખીચીએ ટીકાવી દીધું.
હા હા
હાલો, મેના રાણી લે.
હા, ના નકર ખાલી હાથ કરત થયા છે.
હા, લ્યો, ખાલી હાથ છે હાથ.
હા,
અરે વાહ, તો હારી જિંદગી જીવા હો.
હા,
પણ આપણે એમ કે હવે પાછું વળી દવાય. હવે શું કે મારે હવે એટલું હલાતું નથી ને, વળી ફેરા ફરતા ફરતા થાક ખાવા દેવી માણા વાતું ન કરે
હા હા,
કરે કરે,
બટા, અને મારી આબરૂ જાય ઈ જ વાત અલગ.
સાચી વાત.
એટલે અમને ન પોવાય ને અહીંયા. હા
સારું સારું દાદીમાં. હા, એ આળાનો કાઢ્યો.
ઉતાવળમાં ઘા પહેરી લઈ આવ્યા.
એવું નથી, ઉંમર વહી જાય પણ પૈસા હજી છે.
તો હા
આ જો બલોયાત મેં નવા પહેર્યા છે.
હા
હા,
થોડું જીવવું છે પણ સારું જીવવું છે.
જિંદગી હારી જીવે, બુદ્ધિશાળી એમ તો.
હા, ઘણી સારી.
હા, હે ના ના, એમને એમ કે અત્યારે ફરીને જિંદગી હવે નહીં આવે.
આગલું વચારે, આગલું. હા, આગલું વચારે છે. હા, એવું છે, સાચી વાત
હા, લઈ તને જ કાઢવી જિંદગી.
હશે હશે દાદીમાં.
એવું કાગડા કૂતરા જેવું જીવવું એન કરતા થોડો ખર્ચો કરીને સારું જીવવું.
હા
ના ના, મરી જાવું સારું એમ.
બે ઘર બીજા કરી નાખશું, બીજું શું હોય?
હા, બે ઘર જ કરજો. હવે બે ઘર તો માન થાય છે.
હે, હા, રામચરણ પામી જાય.
હા હા, હશે. હવે તો આમ તો મિત્ર, તારે તો એ દાદીમાના વખાણ કરવા જોઈએ.
હા હા, પેલા યાર માં વાટ જ જોઈ રહ્યો.
હા હા, એમ તો કઈ કઈ લે વખાણ કરી ના.
હા, એક ઠેકાણે.
પડે તો હરખું હુજે ને.
એવું છે?
હા,
બરોબર. હવે વખાણ કરે એટલે એને એમ થાય કે ના, મારા વખાણ કર્યા.
પણ એમાં એમની જિંદગીમાં આવું કોઈ ભાડ્યું ન હોય ને, અત્યારે માણા વચ્ચે આયા ને એટલે એમને થારું તો બકવાસ ઉપડી ગયો કે આજ બોલી જ નાખવું હે.
હા હા હા, બરોબર. એને એમ થઈ ગયું, હૈયું ખાલી કરી નાખ.
હા હા, એમ થઈ ગયું ને દાદી?
હા હા, એમ થઈ ગયું.
હા
અને હું રે ને જવનિયા પેલા જમીન વેસાવું
હા
હા,
અને ખૂટે ત્યાં લગીન રહું,
હા, બસ પછી બીજે.
પછી બીજે
એટલે આયા ભૂણીનો વાળવા આયા ને.
ના ના,
ગણતરી થી નથી, પછી આગળ જોઈ.
હા, સાચું.
આગળ શું જોઈશે, ત્યાં કઈ હોય નહીં અહીંયા.
પછી એ ક્યાં જોવા રહેવું એ?
હે, તો દાદી હવે તમે ઘર ભૂલી ગયા
હા, પછી બીજે.
ના ના, એમ શું બટા, એ બધે હિંમત કહેતા હતા.
હા
ખૂટે ત્યાં લગીન હું વાતું થારી હારી જ કરું હું, પછી જ કડવા થોડું હું.
છે. હા, પછી સોપન થઈ ગયું, કડવા થોડે
હા, ખોટી દે એટલે. હા,
અને આપણે મોરું લુગડું ન પહેરવી.
ના,
આ જો 1.5 લાખ નો જ મારો ઘાઘરો છે
તમને ગમે એવું જ નથી.
વાહ,
કોક 10 રૂપિયા ન રાખે અત્યારે.
ભાઈ, પણ ઈ તો જમાનો વહી ગયો ને હવે.
એ મને હોનાના તો બલોયા કરાયા.
હા, એ કોક માથે જિંદગી જીવે.
તો હા, તે વેસાઈ કે છે.
આપણે બટા ખોટું ન બોલવી, ભલે થોડું બોલવી પણ હાસું બોલવી, ભગવાનનો ડર રાખવી.
હા, હાસુ હાસુ.
હા, સાંભળ્યું તો હમણાં સાપામાં હતું.
હા
સાપામાં બટા આવે જ તે.
હા, 70 વર્ષના દાદીમાં હતા ને,
હા,
હા, હે,
આ જમીનમાં હમાઈ ગયા અને એક દાદીમાં એવા આયા ને તે બહાર નીકળ્યા.
એ આવડા. હા
તો હોય આવા કોક બસું રહી ગયું હોય.
હા
ઈ સમાધિ લેની એવા સાપા હું વાંચતી નથી.
હા,
એવો વિચાર આવે ને વળી કદાચ માર ગળવાન ગળો ટૂંકો દઈ દઉં તો
તો પછી એના ઘરવાળા નીને લી.
હે, એવો વિચાર આવે.
હા
ક્યારેક ક્યારેક આવે, પણ એમ થાય કે જમીન છે ને શું મારવા એમને.
હા,
હાચું હા હશે દાદીમાં, ભૂલ ચૂક માફ કરજો અને થાય કરજો.
હે મિત્ર, હવે તાર દાદી મને વખાણ કરવા છે.
એમ હે વખાણ કરું મુદનારી, એ તારી વાત કરાવે તુકારી.
હા.
હે વખાણ કરું મુદનારી, તારી વાત કરાવી સુધારી. હે હવાણી રે ભાળી રાડે હું થયું રે ભાળ્યું. હે હવાણી રે ભાળી રાડે હું થયું રે ભાળ્યું. એ કલમનું પાંદરાને શાક બનાવ્યું.